એક ગાઢ જંગલ હતું. એ જંગલમાં એક નદી વહેતી હતી. એ નદી કિનારે ઘણા બધા વૃક્ષો આવેલા હતા. એમાંના એક વૃક્ષ પર એક પોપટ રહેતો હતો, જે ખૂબ જ સુંદર હતો. એક દિવસ એક શિકારી ત્યાં શિકાર કરવા માટે આવ્યો. તેણે આ પોપટને જોયો અને કહ્યું, વાહ, કેટલો સુંદર પોપટ છે! જો હું આને પકડીને વેચી દઉં તો મને ઘણા બધા પૈસા મળશે. આવું વિચારીને શિકારીએ પોપટને પકડવા માટે તીર કામઠું ચઢાવીને નિશાન તાક્યું. હવે આ જ ઝાડ નીચે એક કીડી રહેતી હતી. તે આ શિકારીને જોઈ ગઈ. તેને થયું કે આ શિકારી પોપટને પકડી લેશે, એટલે તે તરત જ દોડીને શિકારી પાસે પહોંચી ગઈ અને શિકારીના પગમાં ચટકો ભર્યો અને શિકારી નિશાન ચૂકી ગયો અને તીર પોપટની બાજુમાંથી પસાર થઈ ગયું. અચાનક અવાજ થવાથી પોપટ ત્યાંથી ઉડી ગયો અને શિકારી નિરાશ થઈને ત્યાંથી ચાલ્યો ગયો. થોડી વાર પછી પોપટ ફરીથી ઝાડ પર આવીને બેઠો અને પછી કીડી પાસે જઈને તેણે કહ્યું, આજે તે મારો જીવ બચાવ્યો ન હોત તો આ શિકારી મને પકડીને પાંજરામાં પૂરી દેતે. તે મારો જીવ બચાવ્યો એ બદલ આભાર. કીડીએ કહ્યું, અરે પોપટભાઈ, એમાં શું આભાર માનવાનો? આપણે એકબીજાના પાડોશી છીએ અને એકબીજાને મદદ તો કરવી જ જોઈએ ને. પોપટે ફરી કીડીનો આભાર માન્યો અને ત્યાંથી ઉડી ગયો. થોડા સમય પછી જંગલમાં એક દિવસ ખૂબ વરસાદ પડતો હતો અને નદીમાં પુષ્કળ પાણી આવ્યું હતું અને નદી બે કાંઠે વહી રહી હતી અને નદીનું પાણી પેલા ઝાડ સુધી પહોંચી ગયું જ્યાં પોપટ અને કીડી રહેતા હતા અને નદીનું પાણી કીડીના દરમાં પેસી ગયું અને કીડી નદીના પાણીમાં તણાવા લાગી. ઝાડ પર બેઠેલા પોપટે આ જોયું અને તેણે તરત જ ઝાડ પરથી એક મોટું પાંદડું તોડીને જ્યાં કીડી તણાતી હતી ત્યાં નાખ્યું અને કીડીને કહ્યું કે એ પાંદડા પર બેસી જાય. કીડી પાંદડા પર બેસી ગઈ અને પછી ધીમે ધીમે પાંદડું તણાતું તણાતું નદી કિનારે આવી ગયું અને કીડી પાંદડા પરથી ઉતરીને ઝટ બહાર આવી ગઈ અને બહાર આવીને પોતાનો જીવ બચાવવા બદલ પોપટનો આભાર માન્યો. પોપટે કહ્યું, અરે એમાં શું? એક દિવસ તે મારો જીવ બચાવ્યો હતો, આજે મેં તારો જીવ બચાવ્યો. તે જ કહ્યું હતું ને કે આપણે એકબીજાના પાડોશી છીએ તો એકબીજાને મદદ તો કરવી જોઈએ ને. કીડીએ કહ્યું, તમારી વાત સાચી છે પોપટભાઈ. પછી બંને એકબીજાના ગાઢ મિત્રો બની ગયા.
અમારી ચેનલ પર આવી જ અવનવી સાહસિક વાર્તાઓ આવતી હોય છે, જેની સૌથી પહેલા નોટિફિકેશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.